આજ રોજ નોરતા ગામે હું ઠાકોર કિરણસિંહ ચતુરજી અમિતપુર ભારતીય જનતા પાર્ટી તાલુકાનો ઉપપ્રમુખ તરીકે સેવા બજાવતો હતો, પણ મને ઘણો અસંતોષ છે. આ ઉમેદવાર ઠાકોર સમાજથી ઘણા બધા નારાજ, બધા ઠાકોરો નારાજ છે, માટે હું પણ નારાજ એમાંથી એક હતો. તે હું મારા હું મારા પચીસથી ત્રીસ કાર્યકરો સાથે આજે નોરતા ગામે અમારા લોકસભાના ઉમેદવાર શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, અમારા એક્ટિવ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ સાહેબ, મારા ગામના દરેક આગેવાનો સાથે હું મારા ઘેર પધારી રહ્યો છું, એટલે મને ખૂબ ખુશીનો આનંદ છે. એ એ એ માટે આજે મને ખૂબ ખૂબ સંતોષ છે. મારા ભાઈઓ પણ ખુશ છે, એટલે હું રાજી થઈ અને કોંગ્રેસમાં જોડાવ છું અને કામગીરી કરવા માટે હું સક્રિય.
મારા જૂના ઘેર આવ્યો અને હવે ગામમાં કોઈને ગોઠવું ના. કેમ ના ગોઠવું? કે મારા ઘેર આવ્યો, બહાર હોય તો બોલી શકું નહીં, એટલે મારે દબાઈને રહેવું પડતું હતું. એ વાત હું મારા અનુભવના આધારે દસ વીસ વર્ષ હું એ પાર્ટીમાં રહ્યા પછી આ તમને જણાવું છું. મને જેટલી વેદના હશે કે તમારી જોડે હું આવીને બેઠો, એટલે હું મારા જૂના ઘેર આવ્યો છું, એટલે હવે કોઈ ચિંતા કરવાની જરૂર.